ભરૂચ તરફથી કેમિકલ ભરીને આવેલું ટેન્કર અને આ કેમિકલ જેને ફાજલપુર પાસે વેસ્ટ કેમિકલ છોડવામાં આવ્યું, જેને લઈને હાલ તપાસ ચાલી રહી છે. ભરૂચ તરફથી બોમ્બે દિલ્હી ભારતમાલા હાઈવે પસાર થાય છે અને ભરૂચ તરફથી એક ટેન્કર કે જેમાં કેમિકલ વેસ્ટ ભરવામાં આવ્યો હતો તે ટેન્કર ફાજલપુર તરફ આગળ આવ્યું અને ફાજલપુર ખાતે આ કેમિકલ વેસ્ટને જાહેરમાં નિકાલ કરવામાં આવી રહ્યો હતો. આ અંગેની જાણ થતાની સાથે જ હાઈવે ઓથોરિટી દ્વારા પોલીસને જાણ કરવામાં આવી. નંદેસરી પોલીસ દ્વારા તો તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ ધોળકા સરપંચને જાણ થતાની સાથે તેઓ તાત્કાલિક ત્યાં પહોંચી ગયા હતા. આ કેમિકલ કયા પ્રકારનું છે, કઈ કંપની દ્વારા આ વેસ્ટ કેમિકલનો નિકાલ આ રીતે કરવામાં આવી રહ્યો છે, તેને લઈને હાલ તપાસ શરૂ કરવામાં આવી છે.
હું ધોળકા હું ગામના માજી સરપંચ છું. મારા મિસિસ સરપંચ છે. હું ધોળકા પંચાયત સદસ્ય છું. અમારા express highway, Delhi Mumbai express highway toll નાકાની નજીક ઘણો બધો કોતર વિસ્તાર આવેલો છે. ત્યાં કોઈ અજાણી ટેન્કર દ્વારા કેમિકલ યુક્ત પાણી વારંવાર છોડી જાય છે અને તારીખ દસ દસ બે હજાર પચીસના રોજ સાંજે છ સાડા છની અરસામાં એક ટેન્કર ખાલી કરતી હતી, ત્યાં અમારા ગામના છોકરાઓ ગયા, ટેન્કરવાળો લાત મારીને ભાગી ગયો અને આજે એ ટેન્કર ફાજલપુર વિસ્તારમાં હાલ કેમિકલ ખાલી કરતા પકડાયેલી છે. અને ઘણી બધી વખત, પાંચ છ વખત તો અમારા ધોળકા તરફ કોતર વિસ્તારમાં ખાલી કરીને ગયેલી છે.
શું નામ આપણું?
મારું નામ ચૌહાણ ગોવિંદભાઈ બબુભાઈ.